હું શું કહું, આ બધું આ કબાટ કાકું રહ્યું ને, ના હોય ને તો પછી પેલો આવે ને રસ્તામાં તો આલી દો, ના હોય તો. શું કહું,
તું હાલી દે, હાલી દે, આખું ઘર હાલી દે જા.
ઘર નહીં બાબા, એ કંધવેડો તો કાઢો હવે.
ના કઢાય, આ તો હોનું કહેવાય, તને કોઈ ખબર પડે નહીં.
હવ ના તિજોરી પૂરી મેલ દો.
હાર બચ બચ કર્યા કે પેલું ધાર્યું લાય લાવજે, હેડ ખેતરમાં જવાનું મોડું થાય. આખો દાડો હું બચ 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 કરી લોહી પીજી, કચ કચ મેલતી જ નહીં શીખર.
લો તાર જરા તાન જતા આઈએ, ના હોય તો.
અને ડોશીના કોઈ સમાચાર એક નહીં તાર માના કોઈ હાય હાય.
ખાસુથી મહિના મોર ફોન આવ્યો તો.
ફોન બોન તો કરવો પડે, સમાચાર તો લેવા પડી બચારા નિવાને તાણ ખબર નહીં પડતી વાને બચારાને કેટલી તકલીફ હોય.
ના ના, એ તો હમણાં હું કહું, મોર ફોન આવ્યો તો તે કહે કે મારા હાલ તો તબિયત થોડી નરમ હો કે.
હારું હેડ હેડ છે, બકબક કર્યા પાણી લીધું.
આ લો પકડ ખરી, છોડીને તેલ લઉં. એને પોણ બોણો એક બોર હાન તો પોણો પીવો હો.
આ મારો હારો લોહી પીજો કે બધું પકડાય પકડાય જ કરું આખો દાડો શિખર હું શિખર પણ બધું જે તે પકડાઈ દેવું હાથમાં ખાલી, અને આમ આમ ઈવન ખાલી હેડવું હે રોણી જીમ.
આ બેટા હેડ. અને હેડો, આ પેલો શેઠો તો મુકાળો મેલ્યો હતી તમે.
શી ખબર, ખબર નહીં. હેડો તાન
ના હોય તો પેલો બે બાવળિયા કાપીને ચહેરું આડું કરી દો કે નકા રોજડા બગાડ દે આ બધું.
એ કાપીએ છીએ કરીએ છીએ. રોજરો આવતો હશે આપણા ખેતરમાં, ચોથી આવું રોજરો રોજરો જેવા જ આપણે હોય, રોજરો ચોથી આવું
તમે જ રોજડા જેવા કોને રોજડા ચોથી આવી.
રોજરો ના રોજરો બી હોય આપણા ખેતરમાં આવતો.
હેડો હા, આ વખત તો રાયડો હારો થયો નહીં પણ આપણો
અરે ઘણો થયો હન, શું ઈરાદો હતી?
આજે એટલે નહીં કહેતી હોય તો તમે હેડો હા, આવું આવું હું બોલ બોલ કરી રહ્યા હો.
હારો તો થયો જ છે, મહેનત નહીં કરતા, આટલી બધી મહેનત કરીએ હી.
હું કહું ના હોય ને તો થોડો મારા ઘેર મોકલાઈ દો.
એ તો રોધવા જેવો તો મેકલાઈ દેવાનો હતો નહીં, તે કશો હા તો રોધવા જેવો ના મેકલા તો 4-5 બોરી મેકલાઈ દેજે, શાક કરી કરી કાહી રાયડાનું એકલાનું.
એટલે રોધવા જેવો નહીં બુડા, તમને ખબર તો હ. આમાં માન ગણ એવું નહીં, એમ નહીં શાક કરવા તો કાઢ લે. હા, પણ મેં કીધું બે ત્રણ બોરીઓ વળી આલી ને તો બાપડીને માં માના તો ગરીબ બિચારી, તમને ખબર તો હ એમ ચેવી તારે મંદી દશા હ, તે વળી એમ કે થોડું હેડે ને.
તે કશો વાંધો નહીં, આપણે આખું ખેતર વાટીએ ને રાયડો ઘટાઈએ ને એટલે જેટલી બોરીઓ થાય એ બધી પકડાઈ દો, આપણે પૂછે મળી શું ચિંતા હતી કોઈ
અલે આ ડોહા તમે તો હા મગજ જતું તો મને તો તમારે વાત જ નહીં કરવી જોઈએ તમે અંગાત તાણ.
તાણા વળી ખબર નહીં પડતી, બધું પોકડાય પોકડાય ચેટલું પોકડાય પોકડાય કરવાનું છે ઈકણ.
મારી માએ તો એમ નહીં, એમ નહીં, મારી માએ તો મને આવડી મોટી સોડી આલી તો તમારે બે બોરીઓ નેઠી જા.
તાણા વળી
હા
કશું કોઈ નેઠી નહીં જાતું, નેઠી જાતું હશે વળી એ તો હોય જ, રીતની રીતે હોય જે વસ્તુ હાલવાનું હોય કોઈ
તાણ એવું નહીં રાખવા જો માં માને તમે પોત પછી ટેકો કરવો પડે પછી
હોય પછી ટેકો હું લેવા હોય લાઈ દે ઉતાર રાખીશું આપણે, ચો ચિંતા જેવું છે કોઈ વકપ આપણો હોય રહેતો સુખ શાંતિ શાંતિ છે અને એ મોજ કરશી, એ શીરો બીરો બધું ખવડાવી તાજો માજો કરીએ હારો કરીએ તાણ.
માં માં કોઈ બાપડી. હવે તમે આ બોરીઓ આલવા ના પાડો ને તો શીરા તમે ખવડાવવાના હતા.
એ તો હોય તો હોય આવે તો બધું એ ખાવા ભાળે, નકર ઈકણ તો કોઈ બધું તાણ આખું ઘર વેચી નહીં આલ દઈએ, નકર આપડે બધો વેચી નહીં જતો રહીએ. હેડો વાતો વાતો આખો દાડો
આ ડોહા મન તો ડોહા આમ તો જોયા, હું તો ખુશ થઈ ગઈ યાર, રાયડો બેહી ગયો.
એક કોમ કર જાય એનું શાક બનાવીને ખાઈ લેજે તારે જજે આખો દાડો શિખર. હેડ ઓમ હેડ ઓમ હેડ ના હમણાં બે હાથ કાઢીને મેલે હમણાં ખબર નહીં પડતી આખો દાડો વાતો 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 મજૂરી કરવાનું કરો ઓમ ટોની મોની.
આ તડકા વાળકા આમ
આખો દાડો આલી દેવું છે, પેલું આલી દેવું છે, કશું કરવું નહીં ને વળી. પછી પોણી તો તેલ મારું પડી જાય. મજૂરી કરી કરી થાકી ગયો છું.
આ શિયાળો હ ને એકલી ને એકલી કોમ કરી કરી હું તો અડધી થઈ જઈ હું. એક કોમ કરું ના હોય ને તો 10-15 દાડામાં છોડીને જતી આવું ને તાજી માજી થતી આવું. થોડો શીરો બીરો ખાય, થોડું કોમ કરે થશે તો કરશું, નકર આરામ તો કરશું. મારી સોડી બાપી ડાઈ હે, મને કહેતી હતી, ચારની કહેતી હતી શિયાળામાં આ માં આ માં, પણ હું તો જતી જ નથી. મને જવા દે હવે, ના હોય તો ભલે ઘર તો ઉઘાડું પડ્યું, મારે કોઈ બંધ કરવું નહીં. હેડો, કોઈ હું અંદર પડ્યું હોય તો લઈ જવાનું હોય કોઈ આવીને. હા, રિક્ષાવાળાએ એટલે ઉતારી મને. આ તો ઉઘાડું રાખ્યું હો મને. હાય અલી જમના, તો જઈ આ તો જતી તો નહીં રહી ને બારગોમ બારગોમ. મને હું વળી કીધા વગર આવી હું તો પાછી. અરે જમના, એ જમના, આ રહી કા સ તો ખરી હો હાજર. મેં કીધું મારે ઘઉં એકનો ધક્કો પડવાનો હો નકર. હા, એવી થાક લાગી હતી, એવું થાકી હો શેઠ મારા રોયા એ શેઠ ઉતારી હે એટલે મને. હા, વાગ્યું આયે સાપડું ઊંચું કરતી નહીં. હાય.
કોણ બૂમો પાડે હ? તો હાલ ખેતરમાં આવી તોય ના આવું હો પડ્યું હોય તને જતી આવું.
અલી,
અલે ડોહા, એ દોડજો દોડજો, જલ્દી દોડો, એ જલ્દી દોડજો.
હું થયું, હું થયું, હું થયું? ચોહા ચોરા ચોરા ચોહા ચોહા ચોહા.
હા બાપા, જો નહીં આ તો
અરે બાપા,
અલ્યા તને તો ખબર પડે કે નહીં.
આ મા બા આઈ વાળી.
આવો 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 આવો.
ઓહો ઓહો ઓહો
લો ભાઈ, તું તો આવી બૂમો પાડી, હું તો સમજ્યો ચોર આયા ચોર આયા.
ઓહો ઓહો, હાય હાય હાય, ચમ ઓમ હો બે જણા.
હા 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 હા, હારા આશીર્વાદ આલો. હાય, હું તો
ઓહો ઓહો, હારા જ આદલી.
બા ચેવા ધારી લઈને આવી જોજે.
સમજ્યો ચોર આયા,
હા, તે તારી ચીડ
પણ મારા મનમાં શું આ આવી, મને તો ખબર નહીં પડતી આવી બૂમો પડાય તાણા.
એ રેવા, શાંતિ રાખો બાપા.
મને બા કોકના કેવું લાગે કે કોક થયું હશે અચાનક.
ઓ હું એટલે હું એ જ વિચાર કરતી હતી.
મને તો સમજાય સમજાય થાચી ગયો હું.
તારે
બા હાલત તમારી જ વાતો કરતા તમે, બોલો.
તારે ઓહો ઓહો, હારું હો, તમારે
કેવું હારું હોય ને તમારે?
હે બા,
હારું હો ને?
હારું હારું, ખેતી પાણી હારું વાવ છે ને, આપડે હારું કરવું તાણ.
આ રાયડો હારો આયો હો એમ ને? તારે ના ના, મહેનત તો કરવી પડે ને. તમે મહેનતું હો, તમે જોઈને એટલે જ મારે સોડી આલી અમે.
મહેનત તાણ પછી એ થોડી મહેનતમાં ઓછી પડે, નકર બંગલા બનાવી નાખું તાણ.
એટલે શિયાળાનું નહીં પાવતું કોણી.
પીવું આ?
લાય થોડું પીવું લાય. હા
મને પૂછે બાપડા પાક,
મને તો કંટાળો આવે હતા જમાઈ થી તો.
લે મેલ
બાપડા આટલી મહેનત કરે તને શેનો કંટાળો આવે હસી ખબર?
મારી ઓળશી. તે કેવું હોય બધું ગોમડે હારું
બધું સુખ શાંતિ હ.
સાચું?
હવ.
અને આબામ કોઈ તકલીફ બકલીફ તો નથી પડી ગઈ?
ના, હવે આ તમારા રિક્ષાવાળા શેઠ શેઠ જેટલે ઉતારી મને.
અમે એ તો ભગલો મારો વર્ષો કદી કોઈને નજીક ઉતારતો જ નહીં, ચોયના ચોય ઉતારે, દર વખત એવું કરે.
તારે કીધું મેં કીધું કે અમાર જમાઈ હે પેલા લીલાજી, એને તો મેલવા આવો તો એ વળી શેઠ એટલે.
તાણા કશો વાંધો નહીં, હમણાં શું ગામમાં જવે એટલે નહીં એ વાત છે.
ના ના, એ તો હવે જવા દો, વાતો નહીં.
હા તાન તમે કહેવા તો રવા દો તાણ.
અને એ સોડી ચો, અરે લેતી આ ચોક મેલાતી હશે એકલી.
આ પેલી રહી, આ લીધા.
અરે રા, આના મારા બુદ્ધિ ઓછી લાગે હે મારા.
હું શું કહું બા, ખબર તમે આવ્યા હો ને થોડું સમજાઈને જજો હોય, સમજાય જોજો છોડીને ચેટલા મિલીને હવાય એટલા બધા તાણ ખબર જ નહીં પડતી કોઈ.
બોલો, હું કહો? હા, આ જોયું મેં. અરે રા, વગડામાં કોક આવતા જોવું પડે શિયાળાનું.
વાત સાચી છે. તાણ ખબર જ નહીં પડતી.
તાર
બેટા દાદી આઈ, દાદી આઈ જો.
આ તો મારો છોકરો, આ મારો છોકરું.
સારું હેડો, દાદી આઈ દાદી આઈ કરીને નાચવા નહીં ઓમ રોધવા બોધા કરો ને હાડા રોટલા બનાવો જો હેડો ઈવન માટે.
તાર હા, તો હું હવે વાભળો.
તાણ હા જોજો જોજો,
અરે વાભળો તો ખરી, બે લડ્યા વગર હું જતી રહું એવું હોય તો.
ના ના
હમી જ નહીં રહેતી નાખો દાડો.
ના પોહાતું હોય એમ નહીં, તમે ના પોહાતું હોય તો હું જતી રહું.
ના, બોલ ના.
ના ના રો રો, આપડે તો વાર રહેવાનું જ છે તમારે, મહિનો બે મહિના રો.
ના ના, બોલ ના, આ તો મગા બાઈ.
એટલે મારે હું રહેવા જઈ હું એમ ને, તમને પોહાશે ને?
હા તો મજા આવી જાય. સારું સારું.
એ બા, તું રેવાય હે માં વાત હોતા, હું તને એક વાત કહું.
હા રે તમે તો રો અમાર જોડે.
એ બંધ થો, બક બક ના કરતા.
હું કહું, બોલવા દે, બોલવા દે મારા જમાઈ.
હા તમે બોલી દો હેડો, તમારી રેલગાડી ચાલુ કરો હેડો.
હું કે હા, બે નથી ખબર ચેવા હ માણસો.
બંધ થાશો.
બંધ થાકે બાપા તું એ.
હું કહું કે એક કિલો ઘી અને ગુંદ બદામ એ બધું લાવી આલું બા આવી.
અલ્યા લાંબા ના હોય આપણે પડી મોજા, તને ખબર ના હોય, તને કોઈ દેખાતું જ નહીં.
એટલે ઘી પતી ગયું તું.
હા તે તો બનાવવું પડે, તું તો મહેનત કરીને બનાવતી નહીં.
અરે શાંતિથી લાય, હજી મહિનો હું મો.
તાણ
મને ગુંદ બોતી હાલ કહો,
હા તો બોધી આલું, હું મહિનો હું, તું તાર જે કોમ હોય કેજે કરે હું તો.
હા
મને કેળો
તાર
તાણ તમે બે વાતો કરો શાંતિથી, હું આવું થોડું કોમ છે તે.
બહુ.
હા, હું આયા જ છું, હવે ચિંતા ના કરો.
હો કશું વાંધો નહીં, સારી વાતો કરજો પાહો.
હો. અરે પેલા એમના તો લાવજો પા, પેલો ડેરીમાં વલોવી છે ને ચોખ્ખું લાવજો ઘી.
એ તો હું નહીં જતો હાલ, હું થોડું પેલું શેડું ખુલ્લું મેલીને આવ્યો હું, વાકીને આવું છું.
એ તો જાય હશે તાર કોમ પતા. ના ના, તમે તાર ખેતરમાં કોમ પતાવો.
કેટલા મહિનેથી કહું પણ મને નહીં લાવી આલતા, હું કરું કે
તારા રે નવરા પડે તો લાઈ આલે વળી.
તું એ એમના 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 પેલું કર કર.
હારું હેડ, મારા માટે હારો ચા મેલ, માર માથું ચડ્યું હો. હેડ.
આ એક તો અરે બા, હું કહું પણ લાઈક નહીં
હું હા કોઈ લઈને હાથ પગ ના હૈયું લઈને હેડી આવ્યું, કોઈ હતું જ નહીં ને. હું શિયાળાની જેવી કંટાળી હું, બોલ મારથી કોમ થતું નહીં.
તે ચમ અચાનક આઈ ફોન બોન ના કર્યો તે?
તાર અરે મારા પગ દુખતા તા ને કેડો દુખતી હતી ને કોઈ લાઈ નથી. મેં કીધું લાય છોડીને તો જાઉં, થોડું આરામ કરતી આવું, થોડું થાતી આવું.
અરે તો હું તાર હે ને અભળ ના તો પેલો બોમ્બ લાવું અને થોડો.
તારે અત્યારે જો પેલી 2 વીઘા જમીન હતી વેચી હ, પછી ભાગ પાડું એટલે તું લઈ જજે તારો આઈ.
બા મારે નહીં જોતું, મારા બે ભાઈઓને આલજે ને આલજે.
મારે કોને હાલવાનું હવે? હવે અહીંયા કોઈ હાલવું નહીં. અહીંયા બે ચાર ચાર વીઘા આલી દીધી. હવે હું અને બે જુદીઓ જતી રહી એકલી મહિને, તને ખબર હ? પેલી નેનીએ જતી રહી.
હા ચાણે જતી રહી તે રહી.
તારે એટલે તો હું આય મરી હું, ના કહું લે મરો તોય.
તું તારે અમાર ઘેર રે શાંતિથી.
તારે
જો આપણે ગુંદ બોતીએ અને તને પગમાં હે ને હું માલિશ કરી આલે ને તો.
જો વાભળ, પેલી મોટી ઘેર જઉં તો એ ઘેઘાસિયા કરે, પેલી નેની ઘેર જઉં તો એ ઘેઘાસિયા કરે.
હા,
હવે મારે ચો જવાનું એમ કેજે.
હું નહીં બેઠી.
ગામમાં બે બંગલા કરી આલે અને 4 વીઘા જમીન લીધી એટલે રહેવા છૂટી તારે.
તાર સોડી મરી જી એમ નહીં, તાર સોડી મરી જી. હા, બે તું તાર બિંદાસથી જોઈએ નહીં હેડ.
તારે એટલે તો ઓય આવી ને મારા હોય ચો આવવાના જરૂર હતી બોલ મારે તો.
હું નહીં બેઠી.
તારે મારું જમાઈના મુઢા અમે જોઈને આવી, મારા જમાઈ હારો હો, મને રાખશે.
આ જમાઈ રાખે ના રાખે, તારી છોડી તો હું ને હું કે
તારે હવે 4 વીઘા જે પડી છે ને જમીન, એમાં એની અંદરથી એ તારું ઘર નહીં જાય, એ બધી જમીન તારી હવે.
બા મારે તો આમ તો જો ખાલી તું નજર તો નાખ, કેટલું પડી, મારે કશું જરૂર નહીં.
તારે તારે ના સોરી સોરી, મારે તો છોડીને આલે એટલે કોઈ ખૂટવાનું નહીં મારે.
કે
ચો ઉપર હવે લઈને જવું હો.
તું તારે એની વેચવું હોય તો વેકીન અને તાર માં વાતો પડે એમનું હતું ને, જવા દે, માં વાતો પડે.
તારે મને ખબર હોત ને તો હું ભાગ ના પાડોત. તારે તારે
હવે તાર ચિંતા કરી, એ વેકી માર અને તું તારે જે પૈસા આવી ને એ તારી જોડે રાખ અને તારા મન ફાવે ને એમ ખાન, મન ફાવે ને એમ લુગડો પહેર.
જો સરપંચે શું કીધું કે તમને ભાગ પાડી આલીએ તો તમે માં કુણ લઈ જાય હ? તો એક કે ના ઉભા રહ્યા બોલ માને લેવા.
મારે જો કશું લેવું નહીં, હું તને આલીશ.
તારે જમીનમાં ભાગ લીધો, જમીનમાં ભાગ લીધો, પણ માનો ભાગ કોઈએ ના લીધો બોલ.
એ તો બા અત્યારે જો તને એક વાત કહું, અત્યારે એના રૂપિયાના જંગી વસ્તી.
તારે એ તો મેં એ જવાબ આલ દીધો કે તમે હે ને અમે છોકરા નહીં રાખો, માને સોડિયો જ રાખો, છોકરા ના રાખો, મને ખબર હે. એટલે હું મારા છોડીને બધું હવે જો મેં લખણ લખાઈ નાખ્યું હોય કે હવે જે પાછળ જેટલું હોય ને બધું હું મારે છોડીને આલવાની, હું કોઈ મને અંદર મોઢું નાખવા આવતા નહીં.
જો બા મારાથી તો એવું કહેવાય ના.
મેં લખણ લખાઈ સરપંચની સહીઓ લઈ લીધી.
તું તાર જો ભલે મારા નામે લખાય, પણ હું તને કીધું ને કે તું તાર વેકીને તારા જોડે પૈસા રાખ, તારે મન ફાવે ને એમ તું પ્યાર ઓઢ ને ખાન પી અને શાંતિથી રે.
તારે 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 મારે બે પૈસા જોઈતા, મારે મોગવા નહીં એની જોડે
અને ઓ તાર ફરવા જવું?
જઈએ પછી, અત્યારે મને થોડા દાડા આરામ કરવા દે.
જો મને હમણાં ગામમાં હે ને એક વાત આવી હતી, ગાડી ભરવાની હે.
હા
અલ્યા હજુ તમે તો વાતો જ કર કર કરો કું કહો.
એટલે શાંતિ રાખો કે
એ જમાઈ વાપરો કે વાત કરું,
પણ
માં બાર ઓવી તને દેખા, મને દેખાતું નહીં ડોહા.
એટલે આ વાતો હોય રહેવાનો છે, શાંતિથી વાતો કરશું.
હું એ જ કહું છું
પણ
અત્યારે તું યુવાન
આને.
ડોહા મારે રોટલો જ કરવાનો હોય.
માટે તું જા હેડ, જલ્દી જા હેડ, ફટાફટ ખાવાનું બને, ખબર નહીં પડતી કેટલા દી બચારો હેડ તો આયો હી.
હા તું જજે, એની ચા મેલ પેલા, ચા મેલ ખાલી.
તાણ
હા બા, પણ હું આપણે ખાઈને વાતો કરીએ.
ચેક પેલા પકડાય તે એટલે ચેક ત્યો ઉતાર્યો તો હેડ તો આવ્યો તો ખાવાનું બનાવતી નહીં.
હારું ચા મેલ. ઓય આવો, ઓય આવો, ઓય આવો, બેહો, ઓય બેહો, ઓય બેહો.
તાણ ના માર નહીં બેહું, ના ના હું ભૂઈ બેહું, હું ભૂઈ બેહું.
તમે તો મારા છોકરા કેવા, બેહો. વાપરો હવે હે ને 2-4 વીઘા જમીન અને આ ઘર રહ્યું ને એ મારા છોડીને મમ્મી લખવું છે મારે, બરોબર?
એ તમારે છોડીને જે આલવું આલજો, પણ મારે તો કોઈ નહીં લેવું એમાં.
એટલે હું બોલાવું ને દાડ આવી જજો બે જણા.
એ તો વાંધો નહીં, તમારે જે તમારે છોડી.
હા અત્યારે તો હું હાલવાય રહું છું, તમને ચિંતા નહીં, કોઈ વાંધો નહીં ને.
ના ના આપણે તો ઘણું ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, તમારી સેવા થાય એટલે અમે કરીશું.
બસ તાર આ બે ભાઈઓને ભાગલા તાર
અને શાંતિથી રહો અને શાંતિ ખાઈ પીને મજા કરો.
એમ નહીં, આ બે ભાઈઓને ભાગ પાડી આલ્યા ને બે જુદા થઈ ગયા.
તમે કહેતો હોય તો હું તો હાલ જ જાઉં, બે હવાને ખબર પાડી દઉં હમણાં.
ના ના ચોય કશે નહીં જવું, હું એ એમના કરમ ભોગવશે, મારો કોઈ તારે હું નહીં જતી ને પાણી પીવા, મારા પાણીના ગલાસનો અહીંયાનો સહારો નહીં હવે તો મારા.
તાણ આ તો હું બોલતો નહીં, તમારે સર મેં બોલતો નહીં, તાણે તમને હેરાન કર્યો.
અલે ડોહા, એ વાપરો કે એ ડોહા, ડોહા આપણે ના બોલાય, તમને ચમ નહીં ખબર પડતી?
સારું કરજો, અત્યારે કેવા છોકરા થઈ ગયા હું. હાર તું ખાવાનું બનાય ને અંદર જઈને ખાવાનું
એ સાચું બોલે તારે,
પણ ભાઈને ના કહેવાય, તને ખબર નહીં
બનાય ને.
એ બા સાચું બોલે
પડતી.
હારું જા હેડ, અમે હા બીજી કોક વાત કરીએ, જજે હેડજે.
હતા ભાઈઓ, આને ભાઈઓનો રેલો હજી ભાઈઓ આ માં રોઈ રહી હતા, ભાઈઓનો રેલો આવે હ
પણ હું તને તારા માટે હું બેઠી નહીં, પણ એ હો કે એમનું કરે જતા હતા, આપણે હો કે એ લોકો એમનું ઘર લઈને બેસી જાય.
તારે. તો હું ચોય એને કહું જવાન ના જ પાડું હું કે મારે હું નહીં જતી તમારે હું લે જવું.
તાન
હારું લે તું ચા મેલ દે તારે.
હારું હવે તું ખાવાનું બનાય સા બાપા, તું અંદર જજે, અંદર બકબક કરે બધા.
અને તમે પેલી છોડીને લેતા આવો, પાછી જતી રહી અંદર.
તાણ હારું તાન તમે બેહો શાંતિથી હો, હું આવું હવે.
જો એ હારું. હા હોવે જ્યાં એ પેલું મોકલ્યા છોડીને લેવા.
આ પેલા જ્યાં હા તો હું કહું હેડ ચા બની જાય, હેડ હેડ.
બની જઈ. હારું હેડ.
આ ગરમ ગરમ થોડું હેડ બાજરીનો રોટલો કર્યો તો ખાઈ.